Surat શહેરમાં ફરી એકવાર શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સુરતમાં ફરી એકવાર એક 52 વર્ષના આધેડે 7 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં પોર્ન સાઇટ જોવાના શોખીન આધેડે 7 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. બાળકી આ નરાધમના પૌત્ર સાથે રમવા માટે આવી હતી, ત્યારે નરાધમે બાળકી પર નજર બગાડી હતી અને માસૂમને લોલીપોપની લાલચ આપી ગોડાઉનમાં લઈ ગયો હતો, જ્યાં તે બાળકીને પોર્ન વિડીયો બતાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે ત્યારબાદ બાળકીએ ઘરે આવીને આ વાત માતાને કહેતા માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને માતાએ લિંબાયત પોલીસમાં ફરિયાદ કરતા ફરિયાદને આધારે આધેડને ઝડપી પાડવામાં આવ્યો છે. વધુમાં આ નરાધમની મોબાઈલ સર્ચ કરતા તે સતત પોર્ન ક્લિપ જોવાનો આદિ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે લિંબાયત પોલીસે આરોપી મહેન્દ્ર શાહની ધરપકડ કરી જેલના હવાલે કર્યો છે.